સગીરા ઉપર તેના ઘરે બે વખત અને ફાર્મ હાઉસમાં ત્રણ વખત દુષ્કર્મ. આરોપી વિરુદ્ધ ફીટકાર. પંથકમાં અનેક ચર્ચાઓ ઉઠી. આરોપીને પોલીસ ટીમે ઝડપી પાડ્યો. ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. આરોપી લલિત ડાયા ચુડાસમાએ સગીરાને એસિડની ધમકી આપી દુષ્કર્મ આચરેલ. દિન પ્રતિદિન ફોન કરવા માટે સગીરાને મજબૂર કરેલ. આરોપીએ સગીરાના ઘરે જઈ બે વખત દુષ્કર્મ આચરાયું અને ખોરાસા પટેલ ફાર્મ ખાતે ત્રણ વખત દુષ્કર્મ કર્યું. સગીરાની ફરિયાદના આધારે ચોરવાડ પોલીસે કાર્યવાહી કરી. આરોપીની ધરપકડ કરાઈ. પાયમંદરા દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.